જોજો, કામ નો એવા બહુ આવતા છે, જેને કપાસ ન હોય, ખેતર ન હોય, હું ભાવ હાલે, તારે ચા પી પી લે ને પછી રોડ પકડી ભાઈ, અમારી અણી હું કામ કાઢે એમ. અમને અમને ઘણા ફોન કરે ને, અમારો વિચાર છે તમારો પ્રોગ્રામ કરવાનો, તો એના કેટલો ખર્ચો થાય? મેં વિચારનું કાંઈ ન થાય, વિચારમાં તમે અમિતાબ નહીં લાવી શકો. હા, વિચાર જ કરવા એને શું ખર્ચા થાય કાંઈ? અમારી ઈચ્છા છે ભાગવત બેસાડવી, તારે ન બેહાડાય, તારા પિતૃ તો હમણાં ટીંગાઈ ગયા હોય ભાઈ, તારે આ ધંધો જ ન કરાય. વિચાર કરે ને કાંઈ થાય જ નહીં, આમાં કૂદી પડે એ ભાઈડ્યો. હો, આવા કાર્યમાં વિચાર તો બુદ્ધિવાળો કરે અને બુદ્ધિવાળા છે એ ખર્ચો ન કરી શકે. આ તો કેવલ ને કેવલ પ્રેમનો માણસ, દિલનો માણસ હોય ને એ જ આ મેદાનમાં આવી શકે. ભલા માણસ કૃષ્ણ બુદ્ધિનો કનૈયો નહોતો સાહેબ. વાત એટલી જ કહું, અગિયાર વર્ષ અને એકાવનમાં દિવસની રાત રાજભાઈ ધીરે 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 કરતા એમ કહેવાય ગાયુના ધણ ગામમાં આવે છે. દરેક ગોવાળિયા પોતપોતાની ગાવું લઈ અને પોતપોતાના ઘરે પહોંચે છે. આજ કૃષ્ણ થોડોક મોડો છે, કારણ કે એની આગળ બીજો એક રથ ગામમાં આવ્યો છે. અને એ રથ જ આ ગામમાં પ્રવેશ કર્યો ને સાહેબ, તો આખા ગામને હેરડા પડે છે કે આ કોણ આવ્યું, આજ આપણને ગમતું કેમ નથી? બાયુના ટોળે ટોળા વળે છે. બેન તને કાંઈ થાય કે હા, મને આજ કંઈક મારું મન મૂંઝાય છે, આજ મારું ચીતડું ગાયું દોવામાં બેહતું નથી, બેન આ કોણ રથ લઈને આવ્યો છે? અને જશોદા અટારીએ ચડીને જોવે છે ને ગાયું ગામના બાયુના જ્યાં ટોળા ભેગા થાય એટલે માને તો એક જ વિચાર આવે કે નક્કી આજ મારા કૃષ્ણે ક્યાંક તોફાન કર્યા લાગે. અને જશોદા હળી કાઢીને જાય અને ટોળા પાસે જાય તો વાતું બંધ થઈ જાય. બાયુ મને કોક તો કયો શું થયું આજ, તમે કેમ ટોળે વળ્યો છો? આજ મને મારા ચિતડાને સેન નથી, આજ મારા પેટની અંદર એમ કહેવાય ધ્રક ધ્રક અગ્નિ હાલે છે, મને કોક તો કયો શું મારા કૃષ્ણે કર્યું? જશોદા વયા જાય ને પછી બાયુ પાછું ભેગું થાય, તને બેન ખબર છે? હા. શું થયું, તને શું સમાચાર? ઓલો રથ આવ્યો ને? કે હા, એ મથુરાથી આવ્યો છે. હું કામ આવ્યો છે? અક્રૂર આવ્યા હરીને તેડવા રે. બેન, અક્રૂર કૃષ્ણને તેડવા આવ્યો છે. એ બાયુ વ્રજમાં વાતું એવી થાય છે રે, એ બાયુ વ્રજમાં વાતું એવી થાય છે રે, કૃષ્ણ બળભદ્ર મથુરા જાય છે રે, કૃષ્ણ બળભદ્ર મથુરા જાય છે રે, વાયુ વ્રજમાં વાતો એવી થાય છે રે. એ વાયુ વ્રજમાં વાતો એવી થાય છે રે, વાયુ વ્રજમાં વાતો એવી થાય છે રે. સાહેબ, હજી ક્યારેક સમય મળે અને તમે વ્રજમાં જાજો, ત્યાં નિધિવન છે. એ નિધિવનની અંદર કોઈથી રાત નથી રોકાવાતી સાહેબ. અને નિધિવનની વચ્ચો વચ ભગવાન કૃષ્ણનો એક નાનો મહેલ છે. અને મધુભાઈ, કાયમને માટે એમ કહેવાય કે એની અંદર એનો પલંગ તૈયાર થઈ જાય. સોનાની જારીમાં જળ મૂકવામાં આવ્યું હોય, દાંતણ મૂકવામાં આવ્યા હોય, અને ભગવાનનો અને રાધાનો શિંગાર મૂકવામાં આવ્યો હોય, અને પછી રાતે ત્રણ તાળા મારી દેવામાં આવે, એક નહીં ત્રણ તાળા મારે. અને નિધિવનની અંદરથી કોઈથી રહેવાય નહીં, કારણ કે ત્યાં એવી માન્યતાની હકીકત છે કે કૃષ્ણની વાહળીના સૂર રાતે સંભળાય છે. અને નિધિવનનું એક એક ઝાડ છે એ રાતે રાત વ્રજની ગોપીઓ બની અને સાહેબ રાતે રાસ લેવાતો હોય છે. એની દૂર દૂર મકાનો છે એને કાયદેસર પડદા નાખી દેવામાં આવે. અને રાજભાઈ, જો ભૂલથી જો કોઈથી જોવાઈ ગયું હોય તો કાંઈ આંધળો થઈ જાય અને કાંઈ એમ કહેવાય કે એ ગાંડો થઈ જાય. અને જેણે જેણે જીદ કરીને નિધિવનમાં રાતે રોકાણા છે અને હવારમાં મૃત્યુ જોવામાં મળ્યું છે સાહેબ. એની સમાધિઓ ત્યાં સાક્ષી પૂરે છે. અને હવારમાં એ ત્રણ તાળા ખોલો અને જાય એમ કહેવાય કે એ એમ એ કમરો ખોલવામાં આવે તો ઢોલિયો સોળાઈ ગયેલો હોય સાહેબ, દાંતણ થઈ ગયેલું હોય. અને કૃષ્ણના જ્યારે કેમ કપડાં બદલાઈ ગયા હોય એમ ત્યાં બીજા કપડાં પીડ્યા હોય. મારો કહેવાનો સૂર, આજની તારીખે જો આવું બનતું હોય અને સારા સારા બુદ્ધિજીવી માણસોએ ત્યાં સાહેબ કેમેરા મૂક્યા છે, પણ એને કાંઈ દેખાતું નથી. કારણ કે એ કેમેરા જો અર્જુનને પોતાની આંખે જો કૃષ્ણનો વિરાટ રૂપ ન જોઈ શકતો હોય હારે રહેનારો, તો આજના કેમેરા એમાં શું જોઈ શકે ભલા માણા? એ તો કૃષ્ણની જ આંખ જોવે. તમારે કૃષ્ણને જોવો હોય તો કૃષ્ણની જ આંખ જોવે. અને ત્રીજી વાત, હમણાં એક વિચાર એવો આવ્યો કે ચાલો આ માટલું છે એ માટીમાંથી બને છે, માટીમાંથી જ બને છે, પાછું એ એટલું બધી વેદનામાં પસાર થાય છે, ભઠ્ઠીમાં પાકે છે, નિભાડામાં પાકે છે, એટલું સહન કરીને પછી આવે, છતાં માળું એક કાણું પડી જાય મધુભાઈ, તો એની કોઈ વેલ્યુ નથી રહેતી. ધ્યાન દેજો વાતમાં. એટલી વેદના માલી, એટલા ટપલા ખાઈ ખાઈને, એટલો ઘાટ ઘડીને અને નિભાડામાં પાકીને પાછું એમ કહેવાય કે એ આવે અને એને નાની એવી તીંદી પડી જાય તો પછી એની કોઈ કિંમત નથી રહેતી.
અને પરિસ્થિતિ એવી થાય કે નથી માટી થઈ શકતું, નથી માટલું થઈ શકતું, ઠીકરું થઈને જગતને ઠેબે આવતું હોય છે. તો એને ભઠ્ઠીમાં પાકવાનું આ ફળ અને માળું હોનાના સો ટુકડા થાય તોય કિંમત ઘટે નહીં. એ માટીમાંથી જ બન્યું છે. પણ કહેવા ગયો, પરિપક્વ થયા પહેલા પોતાની જાતનો ઘાટ ઘડી નાખે છે ને જે માણસ, એને અંતે તીંદી પડે છે. માની લ્યો કે હું હું અત્યારથી એમ કહી દઉં કે હું મુખ્યમંત્રી લ્યો અને ફોર્મ ભરી દઉં, અને આખા ગુજરાતમાં એકલા આયરો જ હોય ને નાયતના જોરે હું મુખ્યમંત્રી થઈ ગયો, પણ પાક્યો નથી, પછી ઠીકરું થાવ છું. અને હોનું શું કરે છે? કેવલ પેલા હોનું જ બને છે ભઠ્ઠીમાં, અને આકાર તો પછી જગત આપે છે કે હવે તમને જેવું લાગે એવું ઘડી ઘડીને મળો પહેરવા ભલા માણા. અને પછી જગત જે ઘાટ આપે અને એ ઘાટ ના બનો ને, પણ કારણ કે પેલા પાકવું પડે, બન્યા પેલા પાકો. જે વિષયમાં તમારે જવું છે એ વિષયમાં પેલા પરિપક્વ બનો. આ જાજાજીને આપણા બેન છે એનું કારણ શું છે આપણે ખબર જ નથી આ ગાં હળિયું ક્યાં જાય. નાથાભાઈ કર્યું કે આપણે લોન લ્યો ને શીશી મળે છે. શીશીની મને હમણાં ખબર પડી, નકર તો હું ઓલી શીશી સમજતો હતો નહીં. હું શું કહેવા માંગુ, જે જે જેમાં જવું છે એના માટે પૂરા પરિપક્વ બનો. આ કેમેરાની ખબર જ ન હોય ને આપણે લઈને નીકળી જાય હરામ બરોબર, એકે ફોટો આપણેથી હારો ન આવે. જો આ કેમેરા છે, પાડો ગમે જે વિષયમાં જેની આપણને ખબર જ નથી. આ ગીરમાં જાય ઘણા આપણે નથી, આપણે ગીરવાળા જ કહેતા જોજો ગમે ત્યાં દાંતણ કરતા નકર દાંત વ્યા છે ડફદીને બારા. ખબર વગરનું એક તીરખું સોલાઈ ગયું હોય એટલે બધા દાંત હેઠા. અને ત્યાં પછી એવી ઔષધિ છે કે જો ભૂલથી તીરખું આવી ગયું જિંદગીમાં એક દાંત ન પડે. પણ એ પરિપક્વતા હોય તો અનુભવ કરાય, નહીંતર આ સાળો ન કરાય ભલા માણસ. તમને ડ્રાઇવિંગ આવડતું જ નથી ને તમે ડાયરેક્ટ પછી કોઈ એમ કે તમને પ્લેન આવડે કે હા મને આવડે, મરી જાય ને બીજાને નાખી હેઠા, એ હાલે લે એટલું જ થાય હો. ત્રીજી વાત એ કહું સાહેબ, જે વિષયમાં જે આનંદ આપણને આવતો હોય એ જ આનંદ લૂંટાય. અને જે વસ્તુ તમને અતિ ગમતી હોય ગમે ત્યાં ન ખાઈ લેવી. જે વસ્તુ તમને અતિ ગમતી હોય એ ગમે ત્યાં ન શીખવી. પણ નકર બીજી જગ્યાએ ભેળવા ગયા હોય ને તો અરુષી આવી જાય. હવે આ કીર્તિદાન ગાય એવી રીતે જો અમે ગાવા આપણે ગયા હોય તો માણસને ગીત ઉપરથી નફરત આવી જાય કે આવા જ ગીત હશે, એને તો ઓલાના મૂળને તો નથી સાંભળ્યા. હે હા, તમે જે આ ભાઈએ કીધું એમ કે તમે જે છેલ્લે હેલી જે ઉપાડી, એક જગ્યાએ હેલી ગવાણી ને તો એક જણો બહાર ઊભો કે થેલી સારી હતી હો. થેલી નહીં હેલી, થેલી ગગને સડી હો ભાઈ. ખરેખર અમુક અમુક ગજબ માણસ છે, ગજબ.
તમે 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 રોડે નીકળો ને ભાવનગર પોગો તમને કેટલા અનુભવ થઈ જાય. અને તમે સાંભળી લો, એક એક પણ શબ્દ ખોટો હોતો જ નથી, ક્યાંક ઘટના ઘટે જ છે. આ જો આ ભગુડા dayro બેઠો, નકર કોઈ સોગઠું ગળી જાય.
ગળી ગયું કોઈ? હે,
નામ નહીં આપું. હવે જો તમને એમ થાય કે માયાભાઈ ગલોંદા મારે, લ્યો હવે
હાસીન ગળી ગયા.
એમાં શું છે, એ રોજ અમારે એક dayro છે, હવાઈને જ બહુ આનંદી છે, મને બહુ ગમે છે એ બધા. કોઈના બાપની પીંજણીમાં નહીં કોઈ દી, એના આનંદની બહાર નહીં. અને એને બહાર ફરવા મોકલો તો એ કે એનો પ્રવાસ એવો નથી કે ન્યાય ઘટના ન ઘટી હોય ને આપણે વાંહે ધક્કા ન થયા હોય. હા,
સોગઠું ગળી ગયા પછી પૂરું.
ગમે ત્યારે એ પ્રવાસમાં જાય એટલે આપણે ફોન કરવા જ પડે અને બધું ગોઠવવું જ પડે. પણ પોતાની મોજવાળા છે, મને બહુ ગમે, કંઈ ઓલું નથી, વખાણ નથી કરતું ખોટા. હવે એ એકવાર એ બોલતા હતા, એમાં એક ભાઈને શોખ થયું, એ રાતે પડી ગયું, હોવાણી કરતા હતા એમાં પડી ગયું, એટલે એક જણે હતાડી દીધું. સવારે પાછા મૂળ રૂપમાં આવ્યા એટલે બધું યાદ આવ્યું કે મારું મારું સોગઠું પડી ગયું. મૂળ રૂપમાં આવ્યા એટલે ખબર પડી, વેહ તો સાંજે જ હોય. એટલે ઓલા પાછા બધા હરખે હરખ્યા છે, એ ટીમ છે ને એ આખે હરખે. એ કે ભાઈ મારું સોગઠું અહીંયા પડી રહ્યું. એ કે આ કોઈ સોગઠા, ઓલા કીધું સોગઠાના કોઈ સોર હોય, તારું સોગઠું અમારે શું કરવું, આ દાંતવાળામાં થોડું ફિટ થાય. હા, સોગઠું સોગઠું છે. અમે એક જગ્યાએ હોટલમાં અમે જમવા ગયા ને તે જોયું મેં તો દાદા જમી લીધા, પછી ડોશીએ જમવાનું ચાલુ કર્યું હોટલમાં. એટલે હું તો ગોથું ખાઈ ગયો કે વાહ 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 બાપા વાહ. મને કે હું એ વાહ. મેં કીધું જોયું મેં, તમે જે વડીલો જીવે એવું અમે નહીં જીવી શકીએ. મને કે તને હું નવીન લાગ્યું? અરે મેં કીધું હોટલમાં જમો તો અમારા માળી કેટલા પતિવ્રતા, પહેલાં તમે જમી લીધા પછી એણે જમવાનું ચાલુ કર્યું, તમારા બેયના ખોળિયા જુદા ને આત્મો એક છે હો. તો મને કે બેન થા ભાઈ, એસી કેમ કાઢે મારું મન જાણે. અરે મેં કીધું બાપા મેં નજરે જોયું. મને કે ગોથું ખાઈ ગયો તું. મેં કીધું કાં? મને કે આત્મા શરીર જુદા ને આત્મો એક નથી, મોઢા જુદા ને સોગઠું એક છે. એટલે પેલા હું ઝપટ કરી લઉં પછી એનો વારો આવે, બાકી આમાં કઈ વ્રત વ્રત કઈ છે નહીં. એટલે ઓલા ઓલાએ કીધું કે ભાઈ કઈ સોગઠાના કોઈ સોર હોય, તારું સોગઠું અમારે થોડું કઈ મોઢામાં નાખવાનું, પણ રાખે તું કઈ કકડાવતો થો. અને વેમમાં નાખી દીધો માણાને કે તું સોગઠું ગળી ગયો. હવે તો ક્યારે થઈ શેઠ સાહેબ પાસે સોનોગ્રાફી કરાવ્યા મહુવામાં ડોક્ટર પાસે. હા, મેં ડૉક્ટરને કીધું, મેં કીધું એ તો બધા હવાણી, પણ તું એ મેં તને એટલી ન ખબર પડે સોગઠું આખું કોઈ દી ગળાય? એટલે મને કીધું શેઠ સાહેબ કે મને કે હવે ખબર પડી. આ તા તો ઓલા બોલીશ ના ખિસ્સામાં એટલે કહેતું કે હાલે હાલે, અને પછી જે એને હામ હામી જે જીકુ બોલાવે, બહુ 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 હવાણી dayro છે, એમાં એમાં કાંઈ ઘટે નહીં.